જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, tat tet ત્રણ હજાર ત્રણસો ને પંચોતેર શિક્ષક ભરતીની આવી ગઈ છે માહિતી. મિત્રો, ક્યાં સુધી નિમણૂકી કરશે ને કોણ લેશે આની પ્રોસેસ સંપૂર્ણ માહિતી આપવાનું શું લાંબા સમય બાદ ભરતીની જાહેરાત છે, કેમ કે ઘણા એવા ઉમેદવારો છે જે રાહ જોઈને બેઠેલા હતા કે ભરતીની પ્રોસેસ ક્યાં સુધીમાં આવે અને ક્યારે પૂર્ણ થાય. મિત્રો, ભરતી કરાર આધારિત રહેશે કે પછી પરમનન્ટ રહેવાની છે, તો એના ઉપર પણ વાત કરવાની છે. પગાર ધોરણ સાથે વયમર્યાદા શું રહેશે અને વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે, તો ખાસ નિહાળજો. અને જે ઉમેદવાર નવા આવેલા છો અને આવી જ ઇન્ફોર્મેશન જોવા માગો છો તો ખાસ સબસ્ક્રાઈબ કરજો. આપણે વિડીયો સવારમાં મૂકેલો છે. શિક્ષક ભરતી વચ્ચે હાઈકોર્ટની એન્ટ્રી થઈ છે, તો જે ચોવીસ હજાર પાંચસોની ભરતીમાં જે ઉમેદવારો છે એમના માટેનો આ વિડીયો છે, તો ખાસ નિહાળજો. તો નવી મિત્રો, આજની અપડેટ શું છે એના ઉપર થોડી ચર્ચા કરીએ તો શાળા સહાયકની કરાર આધારિત નિમણૂકીનો ઠરાવ બાદ નિયામક કચેરીનો એક પરિપત્ર છે જાહેર થયો છે. રાજ્યની પ્રાથમિક શાળામાં મિત્રો ડીઈપીઓ હવે ત્રણ હજાર પાંચસો ને પંચોતેર જેટલા સહાયકની નિમણૂકી કરશે. મિત્રો, માસિક તમારો મહિનાનો પગાર એકવીસ હજાર મહેનતાણું ચૂકવાશે અને ઉમય મર્યાદા છે મિત્રો, તમારો વય મર્યાદા છે એમાં અડત્રીસ વર્ષ હોવી જોઈએ. તો અડત્રીસ વર્ષ પછીના ઉમેદવારો છે એ લોકો છે બાદના ઉમેદવારો અરજી કરી શકશે અને અડત્રીસ વય અંદરમાં જે ઉમેદવારો આવે છે એ લોકો અરજી કરી શકશે. તો રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં શાળા સહાયક કરાર આધારિત નિમણૂકી કરવા શિક્ષણ વિભાગનો ઠરાવ બાદ પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરી તમામ જિલ્લાઓને પરિપત્ર મારફત સૂચના આપી દેવામાં આવી છે. તો બે હજાર પચીસમાં આ મુદ્દે એક ઠરાવ પ્રસિદ્ધ કરવામાં આવ્યો, જેને અનુસંધાને આઉટસોર્સિંગ શાળા સહાયક નિમણૂકી માટેનો નિયામક એટલે પ્રાથમિક શિક્ષણ દ્વારા આ અપડેટ છે એ આપી દેવામાં આવશે. તો આઉટસોર્સિંગ જે અહીંયા તમને જોવા મળશે એકવીસ હજારથી વધુ તમને મહેનતાણું છે ચૂકવવામાં આવશે. બાકી કંઈ આના રિગાર્ડિંગ કંઈ પ્રશ્ન બીજો તમારો હશે તો ચોક્કસ પોસ્ટમાં જણાવજો. અને ખાસ મિત્રો, આના અપડેટ છે મિત્રો, ક્યાં સુધીમાં જે પરીક્ષાની પ્રોસેસ, સોરી, જે ફોર્મ ભરવાની પ્રોસેસ છે ક્યાં સુધીમાં થશે એની પણ આપણે સંપૂર્ણ માહિતી આપણે વિડીયોની મારફતે તમને ચોક્કસ જણાવવામાં આવશે. તો ખાસ બન્યા રહેજો. બેલ આઇકન પ્રેસ નથી કરી તો કરી નાખજો, જે તને આમ આવી અપડેટ છે નોટિફિકેશન તમને મળતી રહે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.